હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે Gopal Bharwadનું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે, એટલે કે આજે જ. તો મિત્રો, કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કઈ સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે શિવજીને પ્યારા એમના દાસ. Gopal Bharwadનું આ સોંગ જોવાનું ભૂલતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં નવા હોય તો વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથીને અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ગુજરાતી ફિલ્મો, ગુજરાતી ગીત સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વીડિયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે શિવજીને પ્યારા એમના દાસ. Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. તારીખ છે વીસ બે બે હજાર ચોવીસ, એટલે કે વીસ ફેબ્રુઆરીના દિવસે જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આજે જ રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, ટૂંક જ સમયમાં રિલીઝ થઈ જઈ રહ્યું છે. તો મિત્રો, કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે તે જોઈ લો મિત્રો. Jhankar music bhakti Gujarati YouTube ચેનલમાં રિલીઝ થવાનું હતું, તે રિલીઝ થઈ ગયેલ છે. તો મિત્રો, આજે જ રિલીઝ થયેલ છે આ સોંગ, તો જોવાનું ચૂકતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે શિવજીને પ્યારા એમના દાસ. Gopal Bharwadનું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે Jhankar music YouTube ચેનલમાં સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વીડિયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો મિત્રો, લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.